Doctor Randeep Wadhawan, Vice Chairman, Max Healthcare Delhi, President of O S S I. Awareness create कर रहे हैं हम यहाँ पे, क्योंकि हम जानते हैं कि गुजरात में, india में ही पॉपुलेशन ओबेसिटी की बहुत है, गुजरात में भी काफ़ी है। तो अवेयरनेस क्रिएट कर रहे हैं कि ओबेसिटी से एसोसिएटेड बहुत सारी प्रॉब्लम्स हो सकती हैं, क्योंकि ओबेसिटी सिर्फ एक मोटापा नहीं है, लेकिन ओबेसिटी के साथ diabetes, blood pressure, heart diseases, घुटनों की प्रॉब्लम, बहुत सारी प्रॉब्लम्स होती हैं। तो इसमें एक अवेयरनेस क्रिएट ये कर रहे हैं कि इसका इलाज होना चाहिए और इलाज इसका सिर्फ ऑपरेशन नहीं है, कई सारी चीज़ें हैं जिसमें इलाज होता है। डाइट, लाइफस्टाइल भी होता है इसका, इंजेक्शन्स और मेडिसिन से भी इलाज होता है और सर्जरी भी होती है। तो हमारा यही कहना है कि जो मोटापे से सफ़र कर रहे हैं या इन बीमारियों से सफ़र कर रहे हैं, उनको जो है एक फिजिशियन के पास जाके अपना इलाज कराना चाहिए, एक कंसल्टेशन लेनी चाहिए। और और दूसरी बात जो है, जो हमारे प्रधानमंत्री ने भी कहा और डॉक्टर महेंद्र नरवारिया ने भी कहा कि इसको प्रिवेंशन करना भी बहुत आवश्यक है, कि हम ये जाने के डाइट, लाइफस्टाइल से, हेल्दी डाइट से इसको हम प्रिवेंट कर सकते हैं, सो वो भी करना बहुत ज़रूरी है। सो प्रिवेंशन, हम ऑलवेज कहते हैं कि prevention is better than cure, कि आप प्रिवेंशन करें ताकि आगे चल के आगे प्रॉब्लम ना हो और फिर इसमें सर्जरी या बाकी चीज़ों की आवश्यकता ना पड़े।
હું ડૉક્ટર મેહુલ વિકાની, એ રાજકોટમાં સીજીસ હોસ્પિટલ ખાતે એક બેરિયાટ્રિક સર્જન છું. મેડિકલ સાયન્સ છે, એટલે મેડિકલ સાયન્સમાં આપણે જેટલું વધારેમાં વધારે આપણે કરી શકીએ એટલું આપણે કરતા હોઈએ છીએ. એટલે જેમ સાહેબે કીધું એમ, સૌથી પહેલો મુદ્દો આપણો હોય છે કે પ્રિવેન્શન, કે અત્યારના જે લાઈફસ્ટાઈલ આપણી થઈ ગઈ છે, જે ખોરાકની અંદર જે high calorie diet, fast food, junk food, ખાસ કરી અને યંગ પોપ્યુલેશનમાં આ બધી વસ્તુઓ વધારે છે, એક બેઠાડું જીવન થઈ ગયું છે, તો એ બધી વસ્તુઓમાં આપણે કઈ રીતે સુધારા કરી શકીએ છીએ, કેવી રીતે હેલ્ધી ડાયટ લઈ શકીએ છીએ, કેવી રીતે એક્સરસાઇઝનો ક્યાં રોલ આવે છે એક્ટિવ રહેવા માટે, એટલે એ પાર્ટ ઉપર પહેલાં ફોકસ કરીએ છીએ. અને જે લોકોને મેદસ્વીતા ઓલરેડી છે, તો મેદસ્વીતાના કારણે જે પણ તકલીફો થઈ રહી છે શરીરની અંદર, તો એ તકલીફો આપણે કેવી રીતે દૂર કરી શકીએ છીએ એના પણ અમે સોલ્યુશન્સ આપીએ છીએ. જે લોકોને ખાલી ડાયટ, કસરતથી થઈ શકે છે એમને એ સજેસ્ટ કરીએ છીએ. કોઈને મેડિસિન્સની જરૂર છે તો એ આપણે એમને એડવાઇસ કરીએ છીએ. અને જ્યારે ખૂબ વધારે વજન હોય છે કે જેને સર્જરીની જરૂર છે, તો એને અમે સર્જરી માટેના માર્ગદર્શન આપીએ છીએ. ખર્ચો, જેમ સાહેબે કીધું કે આમાં અલગ અલગ પ્રકારની અમુક સર્જરીઝ હોય છે, ત્રણ ચાર અલગ અલગ પ્રકારની સર્જરીઝ હોય છે, તો અંદાજિત બે થી પાંચ લાખ રૂપિયાની અંદર આ સર્જરીનો એક્સપેન્સ થતો હોય છે. અને હવે આ ઓપરેશન છે એ મેડિક્લેમમાં પણ ઉપલબ્ધ છે. અત્યારના રફલી અરાઉન્ડ વીસથી પચીસ લોકો દર મહિને આ સર્જરી કરાવે છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો અંદાજિત ચાલીસ પચાસ લોકો દર મહિને આ સર્જરી.
એટલે કોઈ પણ, જેમ મેં વાત કરી, મેડિકલ સાયન્સ છે, કોઈ પણ સર્જરી છે તો એના નાના મોટા કોઈ કોમ્પ્લિકેશન્સ હોઈ શકે છે. પણ જેમ સાહેબે કીધું કે આપણે આ બેરિયાટ્રિક સર્જરીથી બીવાની જરૂર નથી. કોઈ પણ રૂટીન સર્જરી, જેમ અમારું મેડિકલ સાયન્સમાં એના પ્રુવન પણ છે કે ભાઈ, કોઈ પણ પેટની સર્જરી કે ખાલી પિત્તાશયની સર્જરી, ખાલી સાદું એપેન્ડિક્સની સર્જરી કે આપણે કોથળીની સર્જરી કે ગોઠણ બદલાવાની સર્જરી, એ જેટલી સેફ છે એટલી જ સેફ બેરિયાટ્રિક સર્જરી છે. એ નાના મોટા કોઈ પણ કોમ્પ્લિકેશન્સ હોઈ શકે છે, સર્જરી રિલેટેડ કોઈ કોમ્પ્લિકેશન્સ હોઈ શકે છે કે કોઈ ન્યુટ્રિશન રિલેટેડ કોમ્પ્લિકેશન્સ હોઈ શકે છે. એટલા માટે જેમ સાહેબે કીધું કે અમારી પાસે એક આખી ટીમ છે, ખાલી એક સર્જનનો રોલ નથી. સર્જન, અમે બે સર્જન્સ છીએ, અમારી પાસે એક ન્યુટ્રિશનિસ્ટ છે, અમારી પાસે પેશન્ટ કોર્ડિનેટર્સ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર છે, ફિઝિશિયન ડોક્ટર છે. એટલે આખી અમારી ટીમ છે, જેથીને અમે સારામાં સારું રિઝલ્ટ પેશન્ટને આપી શકીએ.